જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી એ વધારે પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો સવારની પોરમાં જો આપણે સૂરજ દાદા ઉગી ગયા છે આસમાનમાં અને જો આપણે કામ હાલે છે ઘઉં ભરવાનું. તો ઘઉં ભરવાનું કામ હાલે તો પહેલાં આ બધી પાળ હતી વીખી નાખી છે અને જો આની માથે બુંગણ પહેલાં લઈ લે છે કાદિયા બેન. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે આપણે વાળીએ છીએ પાણી કાંજીમાં, એટલે કાંજીમાં પાણી વાળવા આવી જશે. ઘઉંના બાસકા ભરાઈ જશે જોખી જોખીને. અને એ ઘઉંના બાસકા કેટલા ભરતા ખબર છે? તો પસા ને 300 ભરતા, પસા 500, પસા 500 નહીં, પસા 300 એટલા ભરતા. અને જો સામે કાંજીને દોનું હાલે છે. હા, એ જ રહ્યા દયાબેન ને શિલ્પાબેન ને મામી સામે છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. આગળ નાકા ઓલા કરતા હોય ને તો થોડોક આપી ગયો છે. તો હાલો પછી મળીએ. ફેમિલી અત્યારે વાગી ગયા છે 3 ને જો આપણે આવી ગયા છીએ પાછા ભારે બાંધવા કાશી બેન.
હા.
તો જો તડકો સુરત દાદા હવે એ બહુ તપે છે કામમાં.
ને આપણે દયાબેન છે કા દયાબેન?
હા.
તડકો લાગે કે નહીં લાગતો? તો મને તો ફૂલ તડકો લાગે છે ને, કેમ કે સુરત દાદા આપણે તપી ગયા કે નહીં બહુ, એટલે
દયાબેન ને ઓછો લાગે કા?
શર્ટ ને બર્ટ ને પહેરેલ હોય ને, મેં ટી શર્ટ પહેરેલ છે.
સાચી વાત છે, મને તો ફૂલ લાગે.
મને ફૂલ લાગે છે. તો હવે શું કહેવાય, ભારી બંધાવવાની છે એટલે હું વિડીયો બંધ કરી દઉં.
હા, લે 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 પકડ.
હાલો પછી મળી.